હાલો મિત્રો, હું છું રમજી ડાભી. તો આજ આપણે હરીફાઈ રાખી છે ભૂંગળા ખાવાની. તો આપણે તમારા સામે ભૂંગળા લાઈન મૂક્યા છે. તો અમારા કડીમાં કે ભૂંગળાની હરીફાઈ રાખવી છે, તો આપણે ભૂંગળા લઈ આવ્યા છે. તો કડીમાં હવે આપણે આ ભૂંગળા લાયા છે, જે દાદા ખાય ને એને આપણે 2000 દેવાના છે.
છો. હા. હા હો.
બરોબર? તો તમે બધા કપલેટ છો? તો ટેણિયા, હા ભાઈ, આ જે દાદા ભૂંગળા ખાય ને એને આપણે 2000 દેવાના. કેટલા?
2000.
હા, કેટલા દેવાના છે?
2000. 2000. 2000.
તો જોયું, બધાને આ ખબર પડી જશે કે 2000 જે દાદા ખાય એને 2000 દેવાના છે. તો તમે બધા કપલેટ? તો હવે શરૂઆત કરશું.
હા.
પાછા તીખા હોતા છે હો.
હા, એક મેં જોવામાં દેવું લાગે.
પાછા જેવા તેવા નથી, તીખું મરચું ભભરાયું છે, ફૂલ તીખા છે. તો હવે આપણે ચાલુ કરો, બધા એક એક લઈ લ્યો, બરોબર? હા, ચાલુ કરી દો. જે દાદા ખાય ને એને 2000 દેવાના છે. તો કોણ દાદા ખાય છે, કોણ નથી ખાતું, તો તમે વિડીયોમાં બને રહ્યો. હા, પાછ સીટિંગ નહીં હો, જેને જેટલા થાય એટલા ગણવાના હો. હા એમ. વાહ ટેણી વાહ, ટેણીને વધારે હાલતા એવું લાગે અત્યારે. કેમ મજા આવે હે? યા તીખાઈ લાગતા છે હો. પણ ભૂરી તારે બીજું, કડીમાં તમારે બીજું. હાલો, તો ભૂરીને ને કડીમાં ને બીજું થયું છે. ઉપાડો ઉપાડો, કેમ આમ કરો હો? હાલો, બે ટેણીઓ, હા ત્રીજો ટેણીયો. તો બધાને બબે બબે થયા, બે જણાને ત્રણ જણાને બે બે નથી થયા. હાલો મુના વાંઢાને બીજું. તો તમને શું લાગે છે કોણ દાદા ખાઈ જાય છે? કોમેન્ટ જરૂર કરજો. ભૂરી ત્રીજું, વાહ.
હવે નહીં હાલે.
બસ એમ કાંઈ વાંધો ન હોય, જઈને બેસ અને પાણી પી લે જા.
હા, બહુ તીખા હે.
તો આપણે રોહિત વહી ગયો છે, એને માણ એક ખૂટ્યું છે, બીજું ખૂટ્યું નહીં અને ભાગી ગયો છે. કા કડીમાં કેટલા થયા? ત્રણ. તો કડીમાં ત્રણ ભૂંગળા થયા છે. તીખા હે એમ. તેણી તારે આ ત્રીજું, વાહ. તો તેણીએ ત્રણ ખાઈ ગયો છે જો. વાહ, તારે તારે ત્રણ, વાહ વાહ. તો બીજી ટેણી ને ત્રણ, તારે ત્રણ, ભૂરી તારે ચાર.
ચાર.
તો ભૂરી અહીંયા આગળ જાય છે.
આપણે રામજીભાઈ નહીં હાલે હો, કારણ કે મોઢું જ ના ખુલતું, આ જાવું જ જોઈએ ને ભૂંગળો.
હે, તો કાંઈ વાંધો ને, હું જતો રહે જાતો. તો મુના વાંઢે તો નતા જ ખૂટવાના, એ તો મને ખબર જ હતી. કેમ કે હાવ મોટું છે ને, જરીક છકલા ગોળે ફાળે. તારે બીજી ભગત ત્રીજું, તારા કરતા તાર ટેણિયું નહીં હારી.
4. 4 થયા. હાલો કડ્યું માને. હરીફાઈ ભાઈ હરીફાઈ 5. તો ભૂરીને 5 ભૂંગળા થયા છે. ઉપાડો ઉપાડો. હરીફાઈ ભાઈ હરીફાઈ. હે તારે 4.
ના નહીં હાલે.
વાહ ટેણી વાહ, આ તો જતો રે, પાણી પી લે હો. તો વીજી ભગતે વહી ગયા છે. તારે 4.
હા.
વાહ વાહ. ભૂરી તારે 5માં જ ચલાઈ ગયા. હા એમ. જે દાદા ખાય એને આપણે 2000 દેવાના છે રોકડા હો. હા એમ. હરીફાઈ ભાઈ હરીફાઈ ભૂંગળા ખાવાની હરીફાઈ 5. વાહ કડીમાં વાહ. તો કડીમાં ને 5, ભૂરીને 6. વાહ, હજી બે યોધા આપણે છે. 6 6 ઉપાડી ગયા છે. લે ટેણી ઉપાડ ઉપાડ. હું ફંદા કરે, ભાંગી ભાંગીને ખાય. બોલો આખે આખા આમ કડાડ કડાડ ધાવા દે. હરીફાઈ ભાઈ હરીફાઈ ભૂંગળા ખાવાની હરીફાઈ. વાહ ટેણી વાહ. કેટલા થયા? 5. વાહ વાહ. તો ટેણી ની 5 થઈ ગયા હોય એમ તો. ટેણી જેવી તેવી નથી. હા તારે 5 6 5 થયા. હવે 6 ક્યાં કે તારે 6. હા 5 7.
5.
ભૂરીને એક જ હાથ છે, બાકી બધાને 4 ને 5 એ રીત થયા છે. મને લાગે ભૂરી જ જીતવાની જ છે ફાઇનલ, કેમ કે ભૂરી અહીંયા ઉપાડે જ જાય છે એટલે ફાઇનલ ભૂરી જ જીતવાની છે. હરીફાઈ હરીફાઈ ભૂંગળા ખાવાની હરીફાઈ. કેમ હવે પાછા પડતા હોય એવું લાગે? હે હવે ત્યાં મને લાગે થોડું થોડું છે ને પાછું પડતું જાય એવું લાગે. 6. વાહ હા તેણી ને 6 થઈ ગયો હો. તેણી કઈ જેવું તેવું ના. 8. ભૂરીને 8 ભૂંગળા થયા. રાઈટ. 7. કડીમાંના હાથ થઈ ગયા છે હો. વાહ વાહ. હવે કડીમાં કઈક જોર કર્યું એવું લાગે હો મને. જો એક ઓલામાં એક ભૂંગળું હોઈ ગયું.
હવે આપણે બે.
હે ને હાલે તો હાલો એક ટેણી ભાગી છે, હું અહીંયા જતો રે.
હા.
6. હલવાઈ ગયું. તો કડીમાં હલવાઈ ગયું ભૂંગળું. જો 9. વાહ.
હા.
હે બસ જતા રહ્યો. હાલો
હાથમું.
હાથમાં તારે નહીં. લ્યો હવે તો બે વધ્યા છે. તો ભૂરી કેટલા? 9 થયા હે.
હા, નવમું છે હો.
તારે 7. તો ટેણીને 7 થયા ને ભૂરીને 9 થયા છે. તો હવે કોણ જીતે કોણ ન જીતે એ તો હવે છેલ્લે ખબર પડે. ખા ખા, કેમ આમ કટીક કટીક ખા
તો મોટું ભલે જાય પણ સોટી ના કરે.
એમ? એટલે હેરવે હેરવે ખાશે.
હા.
હા, કેમ એમ થયું?
તીખા બહુ છે.
તીખા તો હોય જ તે ને. 2000 લેવા હે? 10.
10.
તો અહીંયા 3 ભૂંગળા ભૂરી આગળ છે. ટેણીને 7 થયા છે અને ભૂરીને 10 થયા છે. બહાર કર, બહાર કર. હા, હરીફાઈ ભાઈ હરીફાઈ, ભૂંગળા ખાવાની હરીફાઈ. છેલ્લે હું ખાવાનો છું, કેવું તીખું છે કેવું નથી એટલે મને ખબર પડે ને એમ.
બહુ તીખા છે હો. હા.
વાહ ટેણી વાહ, ટેણી ટક્કર જી લીધે હો.
હા.
8, આ 8 છે. આખું લે આખું. માગ્યો કે 8, હવે 8 થાય. ટેણી હવે મને લાગે હવે સસવારે છે એટલે ખાય નહીં કે 11, ભૂરીને 11 થયા છે. ભૂરી નહીં જીતવા દેખાય મને લાગે એવું.
તો ખાવા જ છે. 2000 જીતવા છે.
એમ 2000 તારું કામ છે. હરીફાઈ ભાઈ હરીફાઈ, ભૂંગળા ખાવાની હરીફાઈ. કેટલા થયા? 11. 11 ભૂંગળા થયા છે ભૂરી. તારે 8.
હા.
તું પણ આમ કટી કટી લઈને જ ખાસ. હે
પણ મારે આવું નહીં હાલે.
હે કેતો તો હું જીતવાનો 2000.
હા હા. એ તો કહેવાતા કહેવાય.
તો તમે બધા આવતા રહ્યો. ભૂરી જીતી છે.
આ 12મું હો.
12 ભૂંગળા થયા કર્યું માપ
વાહ ભૂરી વાહ, તે તો 12 ભૂંગળા ખાઈ ગઈ, મારાથી તો 5 જ ખૂટ્યા.
એમ. તાલી બધાઈ દે એકવાર. કેવી મજા આવી ભૂંગળા ખાવાની?
બહુ મજા આવી, પણ શીખા હે બહુ.
બહુ મજા આવી.
એમ ને
હા.
સીધા તારવા અડે.
તીખા તો હોય ને. હવે આપણે ભૂરીને છે ને 2000 દઈ દેવી. ભૂરી જીતી છે ને.
હા હા, દેવા જ પડે ને 2000.
હાલે ભૂરી,
બાય બાય, આપણે જીતી જા 2000.
તાલી બધાઈ દો જોરદાર.
હા હા.
તો જોયું મિત્રો, ભૂરી આપણે જીતી છે 2000. અને હવે આપણે હાલશું.
હા હાલો.
હાલો.